પારડી તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈએ લિજેન્ડરી ગાયક ઉદિત નારાયણની મુલાકાત લઈ પુસ્તકો તેમજ મોમેન્ટો અર્પણ કર્યા. પ્રખ્યાત હીરો ધીરજ કુમાર વિશે દીપક દેસાઈએ પંક્તિઓ લખી મોકલતા પ્રસન્ન થઈ તેમના દ્વારા પ્રશંસા કરતો મેસેજ આવ્યો. પારડી તાલુકાના તીઘરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈએ મુંબઈ ખાતે લિજેન્ડરી ગાયક પદ્મભૂષણ ઉદિત નારાયણના નિવાસસ્થાને મુલાકાત લઈ તેમના બંને પુસ્તકો યુગ પુરુષ નરેન્દ્ર મોદી અને યાદો કે ગુબ્બારે તેમજ મોમેન્ટો ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. ઉદિત નારાયણે દીપક દેસાઈનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરી આવકાર્યા હતા અને એકાદ કલાક સુધી ગીત, સંગીત તેમજ દીપકભાઈના વતન એટલે આપણા ક્ષેત્ર વિશે ચર્ચા કરી હતી. ઉદિત નારાયણે દીપક દેસાઈની લેખન તેમજ વ્યક્તિત્વ અંગે પ્રશંસા કરી હતી. આ ઉપરાંત દીપક દેસાઈ મુંબઈ શહેર એસીપી સંજય પાટીલના નિવાસસ્થાને મુલાકાત લઈ તેમના બંને પુસ્તકો ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. તેમણે પણ દીપક દેસાઈની પ્રશંસા કરી હતી. દીપક દેસાઈએ પોતાના પ્યારા અને પ્રખ્યાત હીરો, નિર્માતા, નિર્દેશક ધીરજ કુમારની ઓફિસ ક્રિએટિવ આઈની પણ મુલાકાત લીધી હતી અને ત્યારબાદ ધીરજ કુમાર વિશે અમુક પંક્તિઓ લખી તેમને મોકલી હતી અને જાણીતા કલાકાર સલીમ જૈદીના અવાજમાં આ પંક્તિઓનો ઓડિયો સંદેશ પણ મોકલ્યો હતો, જે વાંચી ધીરજ કુમારે પ્રસન્ન થઈ દીપક દેસાઈની પ્રશંસા કરતો મેસેજ મોકલાવ્યો હતો. દીપક દેસાઈએ ભાભીજી ઘર પે હેના કલાકાર ટિલ્લુ ફેમ સલીમ જૈદીની મુલાકાત લઈ તેમનું પુસ્તક યાદો કે ગુબ્બારેના મોમેન્ટો તેમને અર્પણ કર્યા હતા. ત્યારબાદ તેમણે દીપક દેસાઈની પ્રશંસા કરતો ઓડિયો સંદેશ મોકલ્યો હતો. ધીરજ કુમાર વિશે લખેલી પંક્તિઓ માટે તેમણે પોતાનો અવાજ આપ્યો છે, તે માટે દીપક દેસાઈએ સલીમ જૈદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત દીપક દેસાઈએ નિર્માતા નિર્દેશક ડોક્ટર કૃષ્ણા ચૌહાણ, પ્રખ્યાત સંગીતકાર દિલીપ સેન, પ્રખ્યાત કોમેડિયન સુનિલ પાલ અને સરિતા પાલ, અનુભવી અભિનેતા રમેશ ગોયલના નિવાસસ્થાનની પણ મુલાકાત લીધી હતી અને તેઓએ લાંબો સમય દીપક દેસાઈ સાથે વિતાવી તેમના લેખન અને વ્યક્તિત્વની પ્રશંસા કરી હતી. દીપક દેસાઈએ કૃષ્ણા ચૌહાણનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત દીપક દેસાઈના જન્મદિને બોલિવૂડ તેમજ ટીવી જગતની પ્રખ્યાત હસ્તીઓ, પત્રકારો, મોડલ્સ વગેરે દ્વારા શુભેચ્છા સંદેશ મોટી સંખ્યામાં મળી રહ્યા છે. તેમજ સંકલ્પ ન્યૂઝના વરિષ્ઠ પત્રકાર અમૃત પટેલે સાહિત્યકાર દીપક દેસાઈના જન્મદિનની શુભેચ્છા પાઠવી ઉત્તરોત્તર સાહિત્ય ક્ષેત્રે પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ તમામનો દીપક દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
यहाँ आके मेरी आंखें जैसे सर्जक आंख में बदल सी गईं। यूं अचानक ऐसा लगा कि गुजरे हुए वक्त की वापसी हो गई। कुछ पल और यहाँ गुजार ले तू दीपक इनकी रियासत में, लगता है तेरे रातों को राजा की फिर से ताजपोशी हो गई। दीपक देसाई दीपक, जुग जुग जियो धीरज कुमार। सलीम जैदी और टिल्लू भैया की तरफ से बहुत बहुत शुभकामनाएं। मालिक करे, ईश्वर करे, धीरज कुमार साहब की दीर्घ आयु रहे, सेहत के साथ हमेशा चमकते रहें और दीपक देसाई साहब ऐसी बेहतरीन कविताएं, गज़लें, नज़में लिखते रहें।
તાજેતરમાં જ મુંબઈ ખાતે પ્રખ્યાત લિજેન્ડરી પ્લેબેક સિંગર ઉદિત નારાયણના નિવાસસ્થાને મેં એમની મુલાકાત લીધી હતી. એમણે મારી ખૂબ જ આગતા સ્વાગતા કરી હતી અને મેં મારા પુસ્તકો, બંને પુસ્તકો યાદો કે ગુબ્બારે તેમજ યુગ પુરુષ નરેન્દ્ર મોદી તેમજ યાદો કે ગુબ્બારે મોમેન્ટો તેમને ભેટ સ્વરૂપ અર્પણ કર્યા હતા, જે જેનો તેમણે ફોટો પણ સેશન પણ કરાવ્યું હતું અને તેઓ તેમણે મારા લેખન પ્રવૃત્તિ વિશે અને મારા વ્યક્તિત્વ વિશે પ્રશંસા કરી, તે માટે હું તેમનો ખૂબ જ આભારી છું. આ ઉપરાંત મારા પ્યારા હીરો નિર્માતા નિર્દેશક ધીરજ કુમારની ઓફિસ ક્રિએટિવ આવીની પણ મેં મુલાકાત લીધી હતી અને મેં મારી તેમના વિશે પંક્તિઓ લખીને મોકલી હતી, જે તેઓ પોતે વાંચી તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને તેમણે મને પ્રશંસાયુક્ત મેસેજ પણ મોકલાવ્યો છે. આ ઉપરાંત ભાભીજી ઘર પે હૈના કલાકાર ટિલ્લુ ફેમ સલીમ જૈદીની પણ મુલાકાત લીધી હતી અને તેમણે પણ મારા ઓડિયો સંદેશ પ્રશંસાનો મોકલ્યો છે, તે માટે હું તેમનો ખૂબ જ આભારી છું. જ્યાં મુંબઈ શહેરના એસીપી સંજય પાટીલ સરના નિવાસસ્થાને પણ તેમની મુલાકાત લીધી, તેમણે પણ મારા પુસ્તક અર્પણ કર્યા હતા. આ ઉપરાંત પ્રખ્યાત જાણીતા સંગીતકાર દિલીપ સેનના નિવાસસ્થાને પણ તેમની મુલાકાત લીધી હતી. અનુભવી અભિનેતા રમેશ ગોયલની ઘરની નિવાસસ્થાને પણ મુલાકાત લીધી હતી અને પ્રખ્યાત કોમેડિયન સુનિલ પાલ તેમજ સરિતા પાલના નિવાસસ્થાને જઈને તેમની પણ મુલાકાત લીધી હતી અને સરિતા પાલે મારા પુસ્તકની ખૂબ જ પ્રશંસા કરી હતી, તે બદલ હું તેમનો ખૂબ જ આભારી છું. આજના મારા જન્મદિનને બોલિવૂડ ક્ષેત્રથી, ટીવી ક્ષેત્રથી તેમજ પત્રકાર ક્ષેત્રથી તેમજ મોડેલ્સ વગેરે તરફથી જન્મદિનના શુભકામનાઓ મળી રહી છે, શુભેચ્છાઓ મળી રહી છે, તે માટે હું તમામનો આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આજના દીપકભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. પત્રકાર તરીકે, વરિષ્ઠ પત્રકાર તરીકે ખૂબ શુભેચ્છા. તેઓ સાહિત્ય ક્ષેત્રે આગળના આગળ એવી ઉન્નતિ કરે એવા મારા દિલથી એને શુભેચ્છા. પારડીથી અમૃત પટેલ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.